Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, અતિ ગંભીર સમસ્યા માંગરોળની કે જે અગાઉ વહીવટી શાસનમાં પણ આ પ્રશ્ન અકબંધ રહ્યો છે. એક સળસળતો પ્રશ્ન કે માંગરોળના અંદર પડેલા કચરાના ઢગલાઓ, જે તે વહીવટી શાસન દરમિયાન આપ સૌ જાણો છો, મેં તમામ વિડીયો લોકો સમક્ષ મૂક્યા છે, શાસન સમક્ષ મૂક્યા છે. આપણે આપણા વિડીયોના માધ્યમથી રજૂઆતો કરી છે. બની શકે કે વહીવટી શાસનમાં કદાચ એ જે પ્રશ્નો છે પ્રશ્નોના નિરાકરણમાં લંબાણ થઈ શકે, પરંતુ નગરપાલિકાનું ઇલેક્શન ગયું, ચૂંટણીઓ થઈ, ચૂંટણીઓ થયા પછી આજ જે નવી બોડી બની છે એ નવી બોડી પાસે પણ લોકો ઘણા બધા પ્રકારની આશાઓ લઈને બેસા હતા કે ભાઈ આપણા માંગરોળની અંદર ક્યાંક જે પ્રશ્નો છે, કચરાને લઈને પ્રશ્નો હોય, ક્યાંય ગંદકીને લઈને પ્રશ્નો હોય, ક્યાંય ખૂટિયાઓને લઈને પ્રશ્ન હોય, આ તમામ જે કોઈ પણ નગરપાલિકાના અંડરમાં આવતા પ્રશ્નો છે, આ પ્રશ્નોનું નિરાકરણ સારી રીતે થઈ શકશે અને બની શકશે કે માંગરોળનો સારો એવો વિકાસ થઈ શકશે. પરંતુ આજની પરિસ્થિતિમાં પણ આ કચરાનો પ્રશ્ન છે એ અડીખમ ઊભો છે. માત્ર મારે એટલું કહેવું છે, જેટલા પણ વોર્ડ છે આ તમામ વોર્ડની અંદરથી માત્ર ત્રણ ચાર વોર્ડની અંદરના આ કચરાને લઈને કે ભાઈ પાંચ પાંચ સાત સાત દિવસ થઈ ગયા છે, નિઝામ સર હજી સુધી અહીંયા કચરો ઉઠાવવા માટે નથી આવ્યા. તો મારે માત્ર એટલું કહેવું છે કે આ નગરપાલિકાની જે નવી બોડી બની છે, આ નવી બોડી કરી શું રહી છે? આ શાસક પક્ષ છે એ શાસક પક્ષ કરી શું રહ્યો છે? આ વિરોધ પક્ષ છે આ વિરોધ પક્ષ કરી શું રહ્યો છે? આ જીતેલા જે ઉમેદવારો છે આ તમામ જીતેલા ઉમેદવારો કરી શું રહ્યા છે કે આજ જે લોકો ટેક્સ ભરે છે, જ્યારે કોઈને ટેક્સના પૈસા બાકી હોય તો આખી ટીમ, આખી ટુકડી, આ જાણવા મળ્યું છે મને કે આખી ટીમ અને આખી ટુકડી એ વેરો વસૂલવા માટે કરીને ઊભા રહી જાય છે. પરંતુ લોકોને જ્યાં હાલાકી પડી રહી છે, આ કચરાના ઢગલા તો જુઓ, આમાં કોઈ ગંદકી એવડી મોટાના લીધે કોઈ રોગચાળો ફાટી નીકળશે, ક્યાંય કોઈ ગંભીર સમસ્યાઓ ઊભી થશે, તો શું આની જવાબદારી નગરપાલિકાની અંદર બેસેલા આ ચીફ ઓફિસર લેશે? નગરપાલિકાની અંદર બેસેલો આ શાસક પક્ષ લેશે? પ્રજાએ ચૂંટેલા તમે પ્રતિનિધિઓ છે. લોકોએ જ્યારે તમને વોટ આપ્યા હતા ત્યારે એક એવી આશા રાખી હતી કે ક્યાંક ને ક્યાંક અમારા આ પ્રકારે સારા એવા કાર્યો થશે, ક્યાંક ને ક્યાંક અમારે આ પ્રકારે જેટલા પણ પ્રશ્નો છે આ પ્રશ્નોનું નિરાકરણ લાવશે. પરંતુ આજ રોજના મને એટલા બધા ફોન આવે છે કે નિઝામ સર આનું કંઈક કરો હવે. પરંતુ તમામ લોકોને આ વિડીયોના માધ્યમથી કહું છું કે આ લોકસેવક પહેલા પણ તમારી સાથે હતો, આજ પણ તમારી સાથે છે અને આગળ પણ તમારી સાથે ઉભશે. ક્યાંય પણ આપણને બ્લુ પેટી અને ગ્રીન પેટી જે છે એ પેટીઓ ક્યાંય મૂકવામાં નથી આવી. જ્યાં જ્યાં ચોકે ચોકે કચરો નખાય છે, આ કોચરે આ ચોકે ટીન નથી મૂકવામાં આવ્યા કે લોકોને ક્યાંય બહાર કચરો ફેંકવો ન પડે. મારા જ વિસ્તારની અંદર પણ ઘણા સમયથી કચરો નહોતો ઉઠાવવામાં આવ્યો, પરંતુ હવે આને સાંખી લઈ શકાય એવી પરિસ્થિતિઓ નથી. માંગરોળની પરિસ્થિતિઓ કથળાય એના પહેલા હું તમામ લોકો સુધી પહોંચીશ, તમામ લોકોને વાચા આપીશ. ક્યાં સુધી આ નગરપાલિકાના ભરોસે બેસું રહેવું? કારણ કે એ લોકોને તો કામ કરવાની કોઈ તસદી લેવી જ નથી. લોકો એટલા બધા ફોન કોલ્સ કરે છે એટલે માત્ર એક જ જવાબ મળે છે, ચાલો ને થઈ જશે. અને ક્યાંક તો ઘણી બધી એવી પરિસ્થિતિઓ સર્જાય છે કે સોર્સ ખાડાની અંદર સેફટી સાફ કરવા માટે મને આજે જ એક ફોન હતો કે નિઝામ સર, અહીંયા આ પહોંચ છે, આ પહોંચ મેં પાછલા પંદર દિવસથી કઢાવેલી છે, પરંતુ હજી સુધી મારે ત્યાં આ સેફટીનો ખાડો છે એને સાફ કરવા માટે નથી આવ્યા. કોન્ટ્રાક્ટર અને સફાઈ કર્મીઓનો જે કોઈ પણ વાદ વિવાદ ચાલતો હોય, પરંતુ સૌથી પહેલી નૈતિક ફરજ એ આવે છે કે માંગરોળની અંદર પડેલો જે કંઈ પણ કચરો છે એ ડેઈલી ડોર ટુ ડોર ઉઠાવવામાં આવે અને એની એવી જગ્યાએ નાખવામાં આવે કે જ્યાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારની પ્રજાને હાનિ ન થાય, ક્યાંય કોઈ પણ પ્રકારે એ લોકોના આરોગ્યને નુકસાન ન થાય, ક્યાંય કોઈ પણ પ્રકારના એ લોકોને એવી ગંભીર સમસ્યાઓ ન સર્જાય. પરંતુ આજ પણ આ પરિસ્થિતિ અકબંધ છે. આજ એટલા દિવસો થાય છે છતાં પણ ક્યાંય કચરો ઉપાડવા માટે તસદી નથી લેતા. આપણે મોટી મોટી વાતો કરી છે, મોટા મોટા દાવાઓ કર્યા છે લોકોની સમક્ષ કે ભાઈ આપણે ગ્રીન પેટી, બ્લુ પેટી મુકાવડાવી દેશું, ડોર ટુ ડોર ડેઈલી કચરો ઉઠાવવામાં આવશે, પરંતુ ડોર ટુ ડોર ડેઈલીની તો વાત દૂરની છે. આજ આઠ આઠ દસ દસ દિવસ થઈ જાય છે પરંતુ ક્યાંય કોઈ કચરો ઉઠાવવા માટે તસદી નથી લેતું. જ્યાં ગંદવાડ ત્યાં મંદવાડ, અને આ ગંદવાડની અંદર જો લોકો માંદા પડશે, લોકોના આરોગ્યને હાનિ પહોંચશે, લોકોના આરોગ્યને નુકસાન થશે, તો આની જવાબદારી શું નગરપાલિકા લે છે? આની જવાબદારી શું નગરપાલિકા ચીફ ઓફિસર લે છે? આની જવાબદારી શું નગરપાલિકા શાસક પક્ષ લે છે? અને આ વિરોધ પક્ષ પણ શું કરી રહ્યો છે? તો મારે માત્ર નમ્ર અપીલ એટલી જ છે, જ્યાં જ્યાં કચરાના ઢગલાઓ પડેલા છે આ તમામ ઢગલાઓ વહેલી તકે ઉપાડી લેવામાં આવે. જે કંઈ પણ લોકોને પડતી હાલાકી છે, જે કંઈ પણ લોકોને પડતી સમસ્યાઓ છે, આ સમસ્યાઓનું વહેલી તકે સમાધાન લાવવામાં આવે. નહીતર સાહેબજી, માંગરોળની અંદરથી મને ક્યાંયથી પણ ફોન આવશે અને હું જો દર બે દિવસે નગરપાલિકાએ હોઈશ તો સાહેબ એ તમને પણ શોભા નહીં દે અને મને પણ શોભા નહીં દે. એટલે મારી બે હાથ જોડીને આ નગરપાલિકા તંત્ર સાથે એટલી જ નમ્ર વિનંતી છે કે માંગરોળના વિકાસને ધ્યાનમાં રાખી ને ક્યાંય આગળ આવી પરિસ્થિતિઓ ઊભી ન થાય. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, પરંતુ સૌથી પહેલા અગ્રતા ક્રમ માંગરોળના વિકાસને આપો. ધન્યવાદ, આવજો, બાય બાય.